નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તાપી જિલ્લાના મુખ્ય સમાચાર ન્યૂઝ બુલેટિનમાં. સોનગઢના ગોલણ મલંગદેવ વળાંકવાળા રોડ પાસે સ્લેબ ધરાશયી થતા એકનું મોત નીપજ્યું તો ત્રણને ઈજા પહોંચી. સોનગઢ તાલુકાના ગોલણ મલંગદેવ વળાંકવાળા રોડની બાજુમાં આવેલ જંગલમાં ટેકરા ઉપર પાણી પુરવઠાની પાણીની ટાંકીનું કામ ચાલી રહ્યું હતું, જેમાં અચાનક સ્લેબ ભરવા માટેનો ટેકો નીચેથી સરકી જતા સ્લેબ ધરાશયી થઈ જતા અકસ્માત સર્જાયો હતો. જેમાં મહારાષ્ટ્ર રાજ્યના નંદુરબાર જિલ્લાના ઉકાળા પાણી ગામ ખાતે રહેતા અનિલ હંજી ગામિત સ્લેબ નીચે આવી જતા તેમના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. તેમજ ત્યાં કામ કરતા એમના જ ગામના અમિત અનિલ ગામિત તથા સુનિલ ટાકલિયા તથા મલંગદેવ ગામ ખાતે રહેતા કિશન સેદિયા ગામિતને ઈજાઓ પહોંચી હતી. અત્યારે બનાવને લઈને સોનગઢ પોલીસે આકસ્મિક મોત અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિઝરના વ્યાવલ ગામની સીમમાં જીઈબી વિભાગના કર્મચારીને કરંટ લાગવાથી મોત. નિઝર તાલુકાના વ્યાવલ ગામની સીમ નજીક ખુલ્લા ખેતરમાં સિમેન્ટના થાંભલો તૂટી ગયો હતો, ત્યારે જીઈબી વિભાગના કર્મચારી હસમુખ કાશીનાથ પટેલ તથા મિત સુરેશ પટેલ થાંભલા ઉપર કરંટ બંધ કરી સર્વિસ વાયર તાર ઉપર નાખી થાંભલા નીચે જમીન ઉપર લાવવાની કોશિશ કરતા હતા. તે દરમિયાન હસમુખ પટેલ તથા મિત પટેલને પાવર સપ્લાય બંધ હોવા છતાં કોઈ કારણસર કરંટ લાગ્યો હતો, જેમાં ચાલીસ વર્ષીય હસમુખ પટેલનું મોત નીપજ્યું હતું અને મિત પટેલને ઈજા પહોંચી હતી. ત્યારે તેમને તાત્કાલિક નિઝર સરકારી દવાખાને ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈને નિઝર પોલીસે આકસ્મિક મોત અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાલોડ મામલતદાર કચેરી અન્ય સ્થળે ખસેડવા મામલે વિવાદ સર્જાયો. વકીલ અને સ્થાનિકોએ મળી આવેદનપત્ર પાઠવ્યું. વાલોડ ખાતે આવેલ મામલતદાર કચેરી અન્ય સ્થળે ખસેડવા અંગેની પ્રક્રિયા ચાલી રહી છે. જો કે અન્ય સ્થળ પર મામલતદાર કચેરી ખસેડવામાં આવે તો લોકોને હાલાકી પડે તેમ છે. ત્યારે વાલોડ ખાતે કાર્યરત વકીલોએ અને સ્થાનિકોએ ભેગા મળીને મામલતદારને સંબોધતું આવેદનપત્ર પાઠવ્યું હતું અને કચેરી અન્ય જગ્યાએ ખસેડવાના બદલે હાલમાં જે સ્થળે કચેરી છે તે કચેરીનું આધુનિકીકરણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ ટૂંક સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે.
ઉચ્છલ તાલુકાના ટોકરવા ગામ ખાતે વીજળી પડતા બે જણાના મોત. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ટોકરવા ગામની સીમમાંથી પસાર થતા ઉકાઈ જળાશયના હોડીઘાટ ફુગારાના કિનારે વીજળી પડતા બે જણાનું મોત નીપજ્યું હતું. પ્રભુભાઈ ભીમસિંહભાઈ વસાવા તથા સામાભાઈ જેઠિયાભાઈ વસાવા ઉપર વીજળી પડી હતી, ત્યારે સ્થળ પર જ બંને ઈસમોનું મોત નીપજ્યું હતું. ટોકરવા ગામમાં ઘટનાની જાણ થતાં ગામમાં દુઃખનો માહોલ જોવા મળ્યો હતો. ગામમાં રુદનની ચિચિયારી ઉઠવા પામી હતી. વ્યારાનગરમાં ભારે અને મોટા વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ લાદતું જાહેરનામું. વ્યારાનગરના જૂના બસ સ્ટેન્ડથી મેઇન રોડ બજાર થઈ જવાહરલાલ ચોક પોલીસ ગેટ સુધી તથા જૂના બસ સ્ટેન્ડ થઈ બેંક રોડ સુરતી બજાર, કાપડ બજાર થઈ જવાહરલાલ ચોક પોલીસ ગેટ સુધીના રસ્તાના વિસ્તારોમાં સમગ્ર દિવસ દરમિયાન વધુ પ્રમાણમાં ટ્રાફિક રહે છે. પીક અવર્સ દરમિયાન ટ્રાફિકની ઘણી મુશ્કેલીઓ પડે છે. આ સમય દરમિયાન ઉપરોક્ત વિસ્તારમાં માલવાહક ભારે વાહનોનો પ્રવેશ થવાથી ટ્રાફિકની સમસ્યા વધુ વિકટ બને છે. પરિણામે જાહેર જનતાને અવરજવર કરવામાં પણ હાડમારી વેઠવી પડે છે. જેને લઈને તાપી જિલ્લાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ આર આર બોરડે જાહેરનામું બહાર પાડી આ વિસ્તારોમાં દરરોજ સવારે આઠ કલાકથી સાંજે વીસ કલાક સુધીના સમય દરમિયાન માલવાહક ટ્રાન્સપોર્ટના ભારે વાહનો જેવા કે ટ્રક, ટેમ્પો, ટ્રેક્ટર કે અન્ય મોટા વાહનોને પ્રવેશ કરવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે. આ જાહેરનામું તારીખ બાર સાત બે હજાર ચોવીસ સુધી અમલમાં રહેશે. આ હુકમનો ભંગ કરનાર સજાને પાત્ર થશે. નવા અથવા જૂના વાહનોની લે વેચ કરનારાઓએ લે વેચની વિગતો પોલીસ સ્ટેશન તથા મામલતદારને જમા કરાવવા અંગે જાહેરનામું. તાપી જિલ્લામાં નવા અથવા જૂના વાહનોની થતી લે વેચની વિગતવાર માહિતી રેકર્ડ ઉપર રહે તે માટે યોગ્ય નિયંત્રણ રાખવું જરૂરી જણાતા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ આર આર બોરડે એક જાહેરનામું બહાર પાડી જરૂરી વિગતો તૈયાર કરી પોલીસ સ્ટેશન અને મામલતદાર કચેરીમાં જમા કરાવવા જણાવ્યું છે. જાહેરનામામાં જણાવ્યા અનુસાર તાપી જિલ્લામાં તમામ નવા અથવા જૂના વાહનોની લે વેચ કરતા તેમજ આ વેપાર ધંધા સાથે સંકળાયેલા તમામ ડીલરો, બ્રોકર, એજન્ટ, દલાલ, મિકેનિક તથા પેન્ટર વગેરેએ હાલ સુધીમાં નવા અથવા જૂના વાહનોની કરેલ લે વેચની હકીકત તૈયાર કરી સંબંધિત પોલીસ સ્ટેશન તથા મામલતદારને દિન સાતમાં આપવાની રહેશે. આ હુકમ તારીખ બાર સાત બે હજાર ચોવીસ સુધી અમલમાં રહેશે. આ હુકમનો ભંગ કરનાર સજાને પાત્ર થશે. તાપી જિલ્લાના તમામ નાના મોટા સમાચારો જોવા માટે ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે અમને રજા આપશો. આભાર.